વડોદરામાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનનો પ્રથમ શંકાસ્પદ કેસ સામે આવ્યો છે, જેમાં જીનોમ સિક્વન્સ સેમ્પલ ગાંધીનગર મોકલાયા છે. યુવકનો કોરોના રિપોર્ટ પણ પોઝિટિવ છે. બાવીસ ડિસેમ્બરે યુવકને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી તથા યુવકને સાત દિવસ હોમ આઇસોલેટ કરાયો હતો. વડોદરામાં નવા વેરિયન્ટનો પહેલો શંકાસ્પદ કેસ નોંધાયો છે. વડોદરામાં જે એન વનનો પ્રથમ શંકાસ્પદ કેસ સામે આવ્યો છે, જેમાં જીનોમ સિક્વન્સ સેમ્પલ ગાંધીનગર મોકલાયા છે. યુવકનો કોરોના રિપોર્ટ પણ પોઝિટિવ છે. બાવીસ ડિસેમ્બરે યુવકને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી તથા યુવકને સાત દિવસ હોમ આઇસોલેટ કરાયો હતો. ટ્રાવેલ હિસ્ટ્રી નહીં હોવાથી તંત્રએ હાશકારો લીધો છે. તેમજ છવ્વીસ વર્ષીય દર્દીની તબિયત સુધારા ઉપર છે. ગત બાવીસ તારીખે છવ્વીસ વર્ષના યુવાનને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી, જેમાં ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવતા કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. તેમાં ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનના કેસની સંખ્યા વધીને ચાલીસ ઉપર પહોંચી ગઈ છે. ગુજરાતમાં ગત સપ્તાહે કોવિડના એક્ટિવ કેસની સંખ્યા માંડ ત્રેવીસ આસપાસ હતી, જે ગુરુવારે વધીને છાસઠને પાર થઈ ગઈ છે. આમ ધીમી ગતિએ એક્ટિવ કેસની સંખ્યા સતત વધી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં કોરોનાના નવા ચૌદ કેસ નોંધાયા છે. બીજી તરફ રાજ્યના આરોગ્ય વિભાગનું કહેવું છે કે ચિંતા જેવું કંઈ નથી. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં કોરોનાના નવા ચૌદ કેસ નોંધાયા છે. કોરોનાના નવા વેરિયન્ટના કયા શહેર જિલ્લામાં કેટલા કેસ આવ્યા તે વિશે રાજ્ય સરકારે ફોડ પાડ્યો નથી. ગુજરાતમાં જે એન વન વેરિયન્ટના અત્યાર સુધીમાં ચાલીસ જેટલા કેસ સામે આવ્યા છે. વધતા કેસ વચ્ચે અલગ અલગ વેરિયન્ટ નવું સ્વરૂપ ધારણ ન કરે તે જોવાની જરૂર જણાઈ રહી છે.
યસ.
vadodara જિલ્લામાં ખાનગી લેબોરેટરી દ્વારા અમને કોવિડના પોઝિટિવ કેસનો કેસની માહિતી મળી હતી, જેના આધારે અમારી હેલ્થ ટીમ દ્વારા તેઓની મુલાકાત લીધી હતી અને એમને તપાસ કરતાં તેઓને ખાલી શરદી ખાંસી હતા અને રિપોર્ટ કરાવતા તેઓ કોવિડ પોઝિટિવ આવ્યા હતા. અને ત્યારબાદ એમના કોન્ટેક્ટમાં આવનાર અન્ય બીજા પંદરથી સોળ લોકોનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, પણ એમને કોઈ પણ સાઇન સિમ્ટમ્સ જણાયા ન હતા. આ પેશન્ટની પણ કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી બહાર હતી નહીં, જેથી કરીને ટ્રાવેલ હિસ્ટ્રી હતી નહીં, જેથી કરીને પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ જોતાં તમામ કોવિડ પોઝિટિવ કેસને આપણે ગાંધીનગર લેબોરેટરી માટે ફર્ધર જીનોમ સિક્વન્સને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવે છે. તે રીતે આ પેશન્ટનું પણ સેમ્પલ ત્યાં મોકલવામાં આવેલ છે.
કઈનું પેશન્ટ છે મેડમ આ?
આ સેવાસી એરિયાનું પેશન્ટ છે.